ગેમ ઝોનમાં આગ લાગતા સમગ્ર ઘટનાને પગલે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી મોડી રાત્રે રાજકોટ ખાતે પહોંચ્યા છે. મોડી રાત્રે રાજકોટ પહોંચી ઘટના સ્થળની મુલાકાત લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ દુર્ઘટના અંગે મીડિયા સાથે વાત કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે ટીઆરપી ગેમ ઝોનમાં જે દુર્ઘટના બની છે તેમાં અનેક લોકોને પોતાના ભૂલકાઓ, માતા પિતા અને સ્વજનોને ગુમાવવા પડ્યાની ઘટનાની જાણકારી મળતા સાથે સાત મિનિટમાં પહેલી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પર પહોંચી હતી. આ આગનું સ્વરૂપ ખૂબ જ વિકરાળ હતું. ખૂબ જ ઝડપે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ગેમ ઝોનની પરમિશન, ફાયર એનઓસી બાબતે બેઠક રાખવામાં આવી છે. કાર્યવાહી કઈ વધુમાં વધુ કરી શકાય અને વધુમાં વધુ રીતે કડક કરવામાં આવે તે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવશે.
આજે રાજકોટમાં સાંજના સમયે જે દુર્ઘટના બની છે, જેમાં અનેક લોકોએ પોતાના પરિવારજનો, નાના ભૂલકાઓ, કોઈકે પોતાના માતા પિતાઓ, સ્વજનોને ગુમાવવા પડ્યા છે. આ ઘટનાના તુરંત બાદ જાણકારી મળતાની સાથે જ સાત મિનિટમાં પહેલી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તાત્કાલિક કામગીરી ચાલુ કરવામાં આવી. આ આગનું સ્વરૂપ એટલો વિકરાળ હતો કે ઝડપથી આ આગ આખા જ આ ગેમ ઝોનની અંદર ફેલાઈ ચૂકી હતી. હમણાં સવા બે વાગે રાજકોટ પહોંચ્યા પછી આ ઘટના સ્થળની સંપૂર્ણ મુલાકાત લીધા બાદ હાલ જ જે એસઆઈટીની રચના કરવામાં આવી છે, એ એસઆઈટીના સૌ અધિકારીઓને ત્રણ વાગ્યા સુધી રાજકોટ ખાતે રિપોર્ટિંગ કરવાની સૂચના આપવામાં આવી. એની પહેલા આ મોલ જે ગેમ ઝોન છે તેની પરમિશન, તેને કયા પ્રકારે ચાલુ કરવામાં આવ્યું, ચાલુ કર્યા પછી ફાયર એનઓસી અને સંપૂર્ણ જે માહિતી છે એના માટે હમણાં એક બેઠક રાખવામાં આવી છે. બેઠકની અંદર સંપૂર્ણ વિગતો લઈને આની કાર્યવાહી કઈ રીતે વધુમાં વધુ કડક કરી શકાય, આ ગેમ ઝોનના જે માલિક છે, મેનેજરો છે, અને સૌ લોકોને પકડવામાં આવ્યા છે અને એના સિવાય બી જે જવાબદાર લોકો છે એ લોકોને બી પકડવાની કામગીરી ચાલુ છે. આ સંપૂર્ણ માહિતી લઈને આજે રાત્રે જ આ તપાસ ચાલુ થાય અને વહેલાથી વહેલી આ તપાસ કેવી રીતે પૂરી થાય તે માટે હું પોતે આખી રાત આજે અહીંયા કલેક્ટર ઓફિસે જ છું અને આ સંપૂર્ણ તપાસ હમણાં જ ચાલુ કરવામાં આવશે અને સંપૂર્ણ માહિતી તપાસ અને બેઠક બાદ હું પોતે આપ સૌ લોકોને સવાર પહેલાં આપ સૌ લોકોને આપીશ.